કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તો જો અમે આજે આવી ગયા છે મમ્મીને લઈને એમના શૂઝ લેવા માટે. અમે કેદીના અહીંયા આવ્યા ને ત્યારનું કહેતા હતા કે તમારા માટે શૂઝ લેવાના છે, તો અમે આવ્યા છે કેમ્બ્રિજ સેન્ટર મોલ સ્પોર્ટ્સ ચેકમાં. હાલો હવે તમને બતાવું અને વ્લોગમાં બન્યા રહેજો અને જોજો અમે મમ્મી માટે કેવા શૂઝ લઈ છે. તો આ આવી ગયું આપણું સ્પોર્ટ્સ ચેક અને મમ્મી અને અનેરી દીદી અંદર વહી ગયા છે. પપ્પા, જો હું તમને કહી દઉં, આ કેવો સ્ટોર છે કે અહીંયા બધું સ્પોર્ટ્સની વસ્તુ મળે. સ્પોર્ટ્સ શૂઝ છે, સ્પોર્ટ્સને લગતા કપડાં છે, મોજા, તે બધું ટૂંકમાં સ્પોર્ટ્સને લગતી બધી વસ્તુ એમ મળે.
વોરંટી હોય કે?
હોય ને.
હમ
આપણે ફરી હાલો જોઈ બધું હું હું મળે ઈ.
હમ હમ.
અને જો બીજું જોવા માંડ્યા હે શૂઝ. અરે કામ બેસી ગયા
માપ કરી લો ને.
ઈ તા બરાબર, પેલા જોવા માંડો. હાલો હાલો,
હાલો તમે જોવો, તમે પાસ કરો એ મને ગમ્યા.
તમને ગમે ઈ આપણે લેવાના છે, એવું જ હોય ને.
એવું ન હાલે.
જો અનેરી દીદીએ વીણ્યા છે થોડાક શૂઝ. હવે મમ્મીની સાઈઝના માગશું આપણે. તમને કઈ કલર, કયો કલર લેવો એવું કઈ છે નક્કી?
મને તો વધારે બ્લેક જ ગમે.
બ્લેક ગમે એમ? બ્લેક મેલો ના થાય?
મેલો ન થાય પણ આમ થોડોક એની પર ધૂળ ચડી જાય.
હા, એટલે હવે જોઈ તમારામાં જો બ્લેક મળી જાય તો આપણે પહેલા બ્લેક પ્રેફરન્સ આપશું.
હા
જો ઓલો ભાઈ લઈ આવ્યો છે આપણે જે જોતા હતા ને એના ખોખા, તો હવે મપાવીશું મમ્મીને, બરાબર ને મમ્મી?
હા, માપ કરી લો હવે.
હમ આવ્યો મસ્તીનો કલર છે બ્લુ.
હાલ તને કલર ગમે એ પસંદ કરી લેજો.
હા,
ફીટ પડતા હોય તો કે છે.
જો પહેર્યા હો બ્લુ કલરના શૂઝ મમ્મીએ. હું કે શું લાગે?
સારો કલર છે.
કલર નહીં, પગ ને.
કલર ઠીક માપ. હાલો બીજા પગમાં બીજું મપાય છે. ઓ ભાઈ, ઓ તમને કહેવાય છે, અમને બેને કંઈક લઈ દો, અમને બેને કા ને દીદી, બરાબર ને?
હા, તમારો આવી ગયો, મમ્મીનો વારો આવ્યો.
બે પહેરીને ચાલો,
આ તો કોક નવું લેતું હોય તો અમને એમ થાય ને કે અમારે કંઈક લેવું છે.
હા, ના ના, બરાબર છે ને.
હા
તમારો વારો પાછો પછી આવે.
એ બરાબર લાગે. હા,
બે પહેરીને ચાલો તો જ ખબર પડશે.
બસ હાલતી હોય.
હા હો, રેમ્પ વોક કરે છે મમ્મી. શું કે મમ્મી,
હા, બુટ તો સરસ છે પણ સેજ આગળથી આમ ચીપાય છે.
છીપાય છે? હા તો આર્યા હવે બીજા માપો આર્યા, જો બીજા.
હાલો બીજા માપી માપ કરો.
લ્યો હાલો બેન,
હાલો ભાઈ, આ કરો.
પહેરવાનું.
આ થઈ ગયા તમે.
હા જો આવ્યા ચપ્પલ વાળા ભાઈ આવ્યા, એ આપણને મપાવડાવે છે.
આ તો મોજડી વાળા છે એટલે ફાવશે.
હા મને એવું લાગે તમને ઈ ફાવશે. હાલે હો મમ્મી રેમ્પ વોક હાલતા હોય ને એમ.
હા, લાલ કલર પહેરો તો.
આ હારા થશે હો મમ્મી, આ બધા નહીં તમને મજા આવે.
આ તો નાના છોકરા પહેરે છે.
આ ટ્રે
ये क्या बकवास कर रहा है?
હે, નાના છોકરાના છે આ તો.
ભાઈ રમત કરે તમારી.
હા, એ તો મને ખબર.
પપ્પા શું કહેવા માંગશો તમે? મમ્મી શૂઝ મેળ નથી આવતા.
હમ એ એને તમે ગમે એટલા બૂટ બતાવશો ને એમાં નહીં મેળ જ નહીં આવે એ પછી.
હે મમ્મી, પપ્પા શું કહે?
મેળ તો આવી જ જાય ને, મેળ કેમ ના આવે?
એ ના ફાવે.
હે,
લ્યો, એ તો એવું કે છે મેળ તો આવી જાય ને મેળ કેમ ન આવે?
માફ કરીએ આપણે, એકની તો અનેક ના માફ કરીએ,
આ કલર તો આમાં ફાવે.
હા, એક કંપની ને તો બીજી કંપની.
એમાં એક તો મેળ આવી જ જાય ને. હા,
જો ઓલા બેન પાછા લઈને આવ્યા છે આપણે, હવે એને માપવાના છે પાછા બીજી વાર મોટી સાઈઝ. જોયું ને, પણ જો ખોખાન ઢગલે ઢગલા
મમ્મી આખા બૂટે બૂટ એકા તો માફ કરી લે બધા કે.
હમ.
કરવા જ પડે ને.
માપતા જોઈએ, એમને એમ ન લઈએ કે.
હા, માપવા જ પડે.
હે,
હવે એક મોટી સાઈઝ માપી છે. હું કે આમાં કેવું લાગે?
થોડુંક લાગે સારું એવું, વાંધો નથી આવતો આના જેવું.
Few moments later.
જો પપ્પા, આ ક્લિયરન્સ એટલે શું ખબર?
હમ Sale sale વીસ twenty to fifty percent off.
સેલ. હા, આપણે સેલ લખે, fifty percent off. આપણે હોય તો સેલ લખે, અહીં સેલ ન લખે, આમ ક્લિયરન્સ લખે.
હા, બાળકોના લાગે બધી.
હા, બાળકોના છે આ ઘણા બધા છે.
હમ હમ અમે જે જઈએ ને એ બાળકોના આવા લેવા છે, આપણે લઈ જાવ.
જો આ આખું આ બધા જે પીરા ઓલા માર્યા ને. હમ આપણે હા હા બધું લઈને જવાનું.
હમ હમ
પછી જો અહીંયા છે ને આ બાજુ ઓલા આપણે ના શિયાળામાં અમે જે કોટ પહેરીએ, શિયાળામાં અમે કેવા કોટ પહેરીએ, બરફના, બરફ પડતો હોય તો અહીંના.
હા હા, એ તો મારા માટે લીધેલ છે ને.
હા, એ એટલે આ ઠંડી ઠંડીમાં પહેરવાના કોટ છે બધા.
હા હા
એટલે અહીંયા જો આખું સ્પોર્ટ્સનું, એટલે એવું નહીં કે એ જ, એ બધી વસ્તુ જો અહીંયા છે ને અલગ અલગ મળે.
હા હા સીધા.
આ ઓલા ના ઓલા આઈસમાં એટલે કે બરફમાં હાલે આ આ બરફમાં સ્કેટિંગ થાય ને એવા છે, પૈડાવાળા નહીં, બરફમાં હાલે ને એના માટે અહીંથી જો આમ થોડાક તીક્ષ્ણ હોય પૈડા.
હા હા, ધારવાળું છે. હા હા, ધારવાળું છે. હા હા હમ
અને આ છે ને પૈડાવાળા હશે. હાલો આપણે આગળ જોઈ જોઈ લ્યો.
હા,
જો આર્યા અહીંયા જે મારી પાછળ દેખાય છે એ પૈડાવાળા સ્કેટિંગ છે,
એમને ઓલા ચાર ચાર આવે એ નહીં હોય, ચાર ખબર, આગળ બે ને પાછળ એમ ચાર નહીં, આમ આમ ન હોય, આવી રીતના બે પાછળ બે.
એવાય આવે. જો આર્યા ચાર વાળા આર્યા, તો આગળ બે ને પાછળ બે. અહીંયા હવે આવી આવી સ્ટાઇલના જ આવે છે.
હમ
આપણે આ જોયા તો ખરા, પણ આજે હું આજે છે એ આઈસના આખા ગ્રાઉન્ડ બનાવેલા હોય, આખા બરફથી જમાવેલા હોય, એમાં માણસો જેને આવડતું હોય ને, આપણે અહીંયા કઈ કામના નહીં, અહીંની વાત હાલે.
એમને આપણે આપ આપણે તો ત્યાં શું કામ ને.
અહીંયા બરફમાં જઈને સ્કેટિંગ કરતા આવડતું હોય ને એ જો આ ઈ આ લેતા હોય, આપણે નથી આવડતું, નથી આવડતું.
હમ હમ એના માટે તમે કરો છો?
એમાં પપ્પા પડીએ તો કેવું લાગે, એ ધંધો જ ના કરાય.
હમ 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 સહી બાત.
ત્યાં જો ઓલા હોકી કે રમતા હોય ને એના એના હેલ્મેટ, એટલે એ બધું જો અહીંયા મળી રહે.
હા, એને હેલ્મેટ. હા, બરાબર છે. હમ હમ
જો બીજા હેલ્મેટની વેરાયટી,
હમ સ્પોર્ટ ને લગતું જ છે બધું.
ટૂંકમાં સ્પોર્ટ્સને લગતું બધું એકો એ ટુ ઝેડ મળે.
હમ બાળકો માટે.
જો આ ફૂલ રેકેટના બધા રેકેટને, હા બાળકો માટે, એમ બાળકો ને મોટા ને બધા માટે ને એમ.
હા હા, હાલે.
આ બાજુ દડા, ટૂંકમાં એ બધી વસ્તુ છે ખેલકૂદની.
હમ હમ
બાકી આ શું છે એ ખબર છે પપ્પા તમને? આ દંડકિયું કેની છે એ ખબર છે?
બરફની હોકી.
ના, બરફની એકની હોકી નથી.
ઓલો ગોલ્ફ ગોલ્ફ.
હા, ગોલ્ફ, ગોલ્ફનું છે.
હા, બરાબર છે.
ખબર તો છે તમને બધી.
હમ ખબર છે.
હમ વજનવાળી હોય.
વજન મારું છે. હમ હા હા છે.
હું કયો ઈ તો હવે મારે જોવું જોઈએ હો.
ના ના ના, જોવું નહીં.
ઈ પપ્પા ઓલું આપણે આ ગોલ્ફની હમણાં વાત થઈ ને, તો ગોલ્ફનો દડો રાખવા માટે નીચે આને પેલા ખોહે, પછી
હા હા, ઓલા કોલા.
अच्छा,
એની પર ગોલ્ફનો દડો રાખે
હા હા, બરાબર છે.
ठीक है,
અને પછી એના મારે.
હા,
ठीक है, समझ गया।
ચશ્મા તમે જોતા છો પણ આપણે અહીંયા મળે એવા નહીં થાય.
માપના છે, સો ટકા રેડી.
હા રમેશ ડોન લાગો પપ્પા, ડોન લાગો છો તમે.
હે, હોય કાંઈ
હા જો મને તો જોઈને એવું લાગે છે, બાકી કમેન્ટ કરજો તમને ડોન લાગે છે કે નહીં. બાકી જો ભાઈ અહીં લાઈનમાં ઊભી ગયા છે ને મમ્મીના શૂઝ લેવાઈ ગયા છે, પણ મને નથી ખબર. હું ને પપ્પા બધું આટો મારા ગયા હતા એટલે અમે નથી જોયું. અમે ઘેર જઈને જોશું કે મમ્મીના કેવા શૂઝ આવ્યા છે. હું મમ્મી લેવાઈ ગયા શૂઝ?
અમે લીધું, અમે તો ઘણું.
હા, મારા શૂઝ તો લેવાઈ ગયા.
હા,
બાકી મેન પપ્પાએ આખો સ્ટોર ફરી લીધો.
હા, અમે ફર્યા જો આમથી આવ્યા.
હા હું જોયું?
અમે શૂઝ જોયા, પછી આ રેકેટ જોયા, પછી આ ઠંડા ગરમ કોફીના જોયા, પાણી,
હા જોયું ને, જો બધું મળે ને.
બધી વસ્તુ.
જો પપ્પાએ જીદ કરીને મમ્મી જોડે ઉપાડાવડાવે છે.
ઉપડી ગયું, ઉપડી ગયું, ઉપડી ગયું.
કેટલા કિલો ઉપાડ્યો જોયું?
હા, એ તો જાજુ હો.
જો અહીંયા લખ્યું છે ટ્વેન્ટી એલબી, વીસ પાઉન્ડ
તારે જા.
વીસ વીસ કિલો.
ઉપાડ્યું.
આલા ઉપર તો,
મારે એ કસરત કરવાની જરૂર નથી.
હાલે ઉપર ઉપર કઈ કે.
ના મમ્મી હો ના, હાથ રહી જાહે.
હા હા, વજન વાળું કઈ રાખ.
મારા પ્રમાણે માપ છે.
હા,
હા ઈ તમારા પ્રમાણેનું માપ છે. પપ્પા તમે એને કયો છો, તમે કરો ને.
આ તો મેં આ લીધું.
વજન નથી કઈ એટલું બધું.
હે, ઊભી રહે તો એથી દઉં વજન વાળું.
મને
રેવા દ્યો ને હમણાં દેહે વજન વાળું.
Twelve seconds later.
એ રાયતું નીકળી જાય આમ.
એ એવું નહીં કહેવાનું, અમારે સફોરા જવું પડે ક્યારેક ક્યારેક.
એટલે જ ને, એટલે રાત થઈ જાય.
ના ના રાત નહીં થાય, બસ ખાલી એક કલાક.
બસ એક કલાક.
એક કલાક એટલે રાત થઈ જ ગઈ ને.
તો હાલો ને તમે તો તમે અડધી કલાકમાં પાછા લઈ આવજો અમને.
ના, અમે બેઠા.
ઓકે અમે જાશું હવે સફોરા. જો આપણે તો આવ્યા ભેગા ટ્રાય ઓન ચાલુ કરી દીધા છે. મમ્મી અહીં મજા આવી જવાની છે, આપણે એક કલાક કાઢવાની છે અટાણે.
અલગ અલગ બધા આપણે ટ્રાય કરીએ કે આપણે સ્કીનને કી મેળ આવે એ લગાવીએ.
બધું ટ્રાય કરું જો તમે. હા જેને ખબર ના હોય સફોરા શું છે, હું તમને કહી દઉં કે અહીંની મેકઅપથી માંડીને ટૂંકમાં બધું સ્કિન કેર, હેર કેર, બધી વસ્તુની બધી પ્રોડક્ટ સફોરામાં મળે છે. બહુ જ મજા આવી જાય જો જઈ આવીને તો અમે આમાં ફરતા હોય. અનેરી દીદીને મને તો બહુ મજા આવી જાય. કંઈ લઈએ નહીં તો એ ટ્રાય કરી રાખી. આજ અમે મમ્મી ઉપર ટ્રાય કરવાના છે એ બધી વસ્તુ, જો એમને કંઈ ગમે તો મેકઅપ કરી દેવાના છે. જો મમ્મી હું તમને આ જરીવાળો આઈ શેડો કરી દઉં હાથ ઉપર.
અમે અહીંયા આવીને તો આવું જ કરતા હોય.
હે.
ટ્રાય કરીએ તો આપને ખબર પડે ને કે કેવું હશે.
હા, તો જ ખબર પડે ને આપણે લેવું કે નહીં. આપણે ગમે તો લેવાનું હોય.
જો ચમકે ને,
હા, તો શું ચમકે.
અને પછી જો આ એના અહીંયા આવું હોય મેકઅપ રિમૂવર, એનાથી બધું લૂસી નાખવાનું.
હા, રિમૂવ કરી નાખવાનું.
One hour later.
તો જો અમે હવે આવી ગયા છે ડોલર સ્ટોર, કારણ કે હવે એ ખબર નથી હું લેવાનું છે, પણ આવ્યા છે મમ્મી પપ્પાને લઈને ડોલર સ્ટોર. જો આની કાર્ટ લઈ લીધું છે, ચાર પાંચ વસ્તુ ઝીણી ઝીણી લેવાની છે તો લઈ લઈ. હાલો ફટાફટ. પપ્પા, આ કેવો સ્ટોર છે ખબર?
હમ હા,
બધું લગભગ એક ડોલરની વસ્તુ મળી રહે.
એક ડોલર
એક ડોલરથી ચાલુ થાય, બાકી બે ત્રણ ચાર સુધી એ મળે.
તો એક એટલે તો સાઠ સાઠ સિત્તેર રૂપિયા તો કહેવાય જ ને.
એ તમે કન્વર્ટ કરવાનું રેવા દ્યો, અહીંનું જ જોવાનું.
હા હા, એમ નહીં, આ આ એક આ સિત્તેર રૂપિયાનું ગણવાનું ને આપણે, સાઠ કે સિત્તેર રૂપિયાનું.
એક રૂપિયાનું છે એમ ગણવાનું, એક ડોલરનું ગણવાનું. એક
બોલો, આ આપણે ત્યાં કેટલાના આવે ખબર છે?
કેટલાનો?
પાંચ રૂપિયાનું.
હા, તો અમારે એક રૂપિયો પાંચ રૂપિયા જેવો જ છે.
પાંચ રૂપિયાનું એ સિત્તેર રૂપિયા બોલો.
ये कभी नहीं सुधरेंगे।
લઈ લે ને.
હું આ ત્રણેય જણા હું અહીંયા ગળમથલ કરે છે?
સાબુ હું તો નાવા જ લઈ લઈ.
હા, એ લે એટલે આવું.
બરાબર. અમે શાવર જેલથી નાહીએ છીએ, પણ એમને થોડુંક શાવર જેલથી નથી ફાવતું, તો અમે સાબુ લઈએ છીએ એમના માટે સ્પેશિયલી, તો એ લોકો સહેલાઈથી ટૂંકમાં નાહી શકે એટલા માટે.
બીજું કઈ નથી ત્યાં જરૂર.
જોઈ લો, એ વેસેલીની ડબ્બી છે, વેસેલીને મળે છે અહીંયા.
હા, મળે છે.
હમ
આપણે ઘેરે તો છે ને કે નહીં?
આપણે ઘેર તો છે.
હા, નકર લઈ લે.
પપ્પા, આ આ કપ માપનો છે ચા પીવા કે શું કેવું?
આવા ક્યાંય જોઈએ?
માપનો જ છે, આને માપનો જ કપ કહેવાય.
આને કોઈ ચાનો કપ કીએ?
હા, હું કહું,
તું તું કે એમ ને હાલે, તું કે ચાના કપ તો આપણે અહીં છે જ નહીં. આમાં એ કોઈ નથી ચાના કપ.
આ બધા કપ માપના જ કહેવાય પપ્પા. આ તો હાવ માપનો કહેવાય. જો આ મેં કાઢીને દીધો નહીં તો.
કયો ચાનો કપ હોય કે?
પપ્પા નાનો ચાનો કપ ગોતે છે, મેં બધેથી મોટો દીધો એમને, એટલે એમને આ દાંત આવે છે.
હા, નાનો
આ છે તમારું માપ. હાલ્યો હાલી હાલી હાલી, ચામાં હાલે.
હા જો, આ લ્યો, આ માપના કહેવાય કે ન કહેવાય?
આ ફૂટી જાય એવો નહીં હોય.
હાલશે
હા, એવું જ હોય.
ભલે ફૂટી જાય.
આ ચીનાઈ માટી છે અને આ કાચ છે.
ચા કા બેન.
હાલશે.
એ ના આવડો આ આ
આ રે, એ આ ગોયરું કરો ને, ઓલો માપનો છે ઓલો. આ આ પપ્પા, આ માપનો છે.
આ કોઈ ચાનો કપ ના કહેવાય. તને કઈ ખબર પડે છે કે
પપ્પા, બીજો છે જો આ ચાનો કપ કે આ નહીં હાલે?
આ બાજુ કપ જ છે પણ ક્યાં હોય?
પપ્પા, આ કપ માપનો લાગે.
કલર એ પાછો એવો દીધો છે.
આમાં તો હવારથી વર્ગા હોય તો હાંજે જઈને ચાકુ છે.
આપણે આપ આપણે છે ને આવા કપ કે જોઈએ જ નથી. આ આઈસ્ક્રીમ ને એમાં આવી છે આવતું.
જો તમારું ઉપાધિ વાળો આપું લો.
આ લે, આ બીજો લઈ.
આમ જો, પણ જો તમ તમારો ઉપાધિ વાળો છે.
પણ મારે જોવો નથી.
ડેડ લખ્યું છે એમાં.
ઈ ભલે લખવું હોય.
World's
આ
આ કપ કહેવાય જ નહીં, કયો તો આને કપ નો કહેવાય.
world's greatest dad, world's greatest dad.
આ કપ કેવાય?
ઉપર પાછું મોમ.
તો જો અમે બધું ફરી કરીને ખરીદી કરીને ઘેર આવી ગયા છે ને, અમારે આજે બનાવવાનો પ્રોગ્રામ છે ઢેબરા, થેપલા જી કહેતા હોય, દૂધીના થેપલા બનાવવાનો અમારો આઈડિયા છે. તો જો હમણાં બતાવીએ કે હું કરીશ પછી. તો જો આ બૂટ આવ્યા છે મમ્મીના.
હા
મમ્મી ગઈમાં તમને?
હા, મને તો બહુ ગમ્યું.
તો વાંધો નહીં, હવે કમ્ફર્ટેબલ લાગ્યા હોય તમને તો પહેરજો, અને હવે આ જ પહેરીને ફરજો આખું Canada.
હા, આજ ફેર ફરવું પડશે ને, બહુ ટાઈટું પડે એટલે પહેરવા જ પડશે ફરજિયાત.
હા, ઈ જ ને, એટલે જ તો લીધા આપણે.
હમ.
મમ્મી હવે અહીંયા દૂધી છીણવા બેસી ગયા છે અને આજ તો પાછું પહેર્યું એ દૂધીના કલરનું છે હો, દૂધી જોડે મેચિંગ કર્યું મમ્મી તમે.
મેચિંગ એ મેચિંગ બે, દૂધીનો કલર ને મારા ડ્રેસનો કલર બે મેચિંગ થઈ ગયું.
હા હા, અને હવે આપણે લોટ બાંધવાના છે. તો મેં લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે ને, હવે આજે અનેરી દીદી વ્લોગિંગ કરે છે. હવે ઘરમાં બધાને વ્લોગ બનાવતા શીખવાડ દેવું, મારે આવડવું જોઈએ ને બધાને.
આવડે જ છે, હું આવડવું જોઈએ.
હવે હવે એ બોલશે.
કાલ નહોતું મેં બનાવ્યું.
હા, એટલે એક પછી એક બધાને વારો લેવાનો આપણે. તો જો
વિડીયો ઉતારી આલે બોલવામાં.
બોલવું એ પડશે ને, હું શીખવાડીશ તમને.
બોલતા શીખડાવી દેવું છે.
તો લોટ બાંધવાનું ચાલુ કર્યો છે.
આમ કરજો.
લોટમાં નાખ્યો છે ઘઉંનો લોટ અને બાજરાનો લોટ, બાકી બધી વસ્તુ નાખી દીધી છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, તેલ નાખ્યું છે મોણ માટે, દહીં નાખ્યું છે, ખાંડ નાખી છે, લસણવાળી ચટણી નાખી છે, અને હવે આપણે દૂધી નાખવાની છે.
દૂધી ખમણીને નાખશું.
મમ્મી હજી દૂધી ખમણે છે, ખમણાઈ જાય એટલે નાખીને આપણે લોટ બાંધવાનો.
પછી ખમણીને નાખશું.
દૂધીનું બીજું નામ શું કહેવાય?
શું કહેવાય? બુદ્ધિ.
નહીં,
તો જોઈ લે, આપણો લોટ બંધાઈને રેડી છે અને હવે આપણે કરશું ઢેબરા. અહીંયા થાય છે ઘી, ઘરનું ઘી બનાવીએ છીએ, કારણ કે મમ્મીને ફાવતું નથી, થોડુંક ઓછું ફાવે છે. હવે આ ફાવશે કે હું ટ્રાય કરશું કા નહીં ફાવે તો બીજી ટ્રાય
હા, ફાવી જાય. આ ટ્રાય કરીએ. હા, પણ ઘર જેવું તો નહીં મજા આવે.
આવશે, આવશે.
હે, ચાખીએ તો ખબર પડે.
હા હા, તમે તો ભાવશે ભાવશે.
તો વાંધો નહીં, નકર ઘી વગર નથી હાલતું.
અહીંયા થાય છે પરોઠા, એટલે કે આપણા થેપલા, એટલે કે આપણા ઢેબરા, અને અહીંયા આપણે ટમેટાનું શાક વઘાર નાખ્યું છે. બાકી જો અહીંયા હજી ઘીની પ્રોસેસ હાલે છે.
થઈ ગયું.
હવે બસ ખાલી એને શું કહેવાય, ગારી લેવું કા.
હમ ઠરી જાય એટલે.
તો જોઈ લો, બધા જમવા બેસી ગયા છે. હજી મારી થાળી ખાલી છે, પણ બાકી આપણા થેપલા અને ટમેટાનું શાક.
તો થાળીમાં રાખી દે ને.
હા, બસ હવે જો લઈને ખાવું જ છે, જમી લઈએ. બાકી મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.